રાજકોટમાં કમોસમી વરસાદથી લોકોને હાલાકી પડી રહી છે. કમોસમી વરસાદે મનપાના મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી છે. પાણી દૂર થતાં કાદવ કીચડ પણ ઘરની અંદર આવી ગયા છે. ગવળીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે લોકોની સ્થિતિ કફોડી બની ગઈ છે. વોકળો તૂટી જતા પાણી નિકાલની ભયંકર સમસ્યા સર્જાય છે. જે દરમિયાન શોપિંગ કોમ્પ્લેક્સ અને ઝાડ સહિતનો કચરો ફસાઈ જતા પાણીનો નિકાલ બંધ થઈ ગયો હતો અને તેને કારણે આસપાસના 40 જેટલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. અહીં 4000 જેટલા લોકો વસવાટ કરે છે અને તેઓ દર વર્ષે ચોમાસામાં મુશ્કેલીનો સામનો કરે છે. સ્થાનિકોએ પ્રશાસનની બેદરકારીના કારણે ઘર વખરીને નુકસાન થયું છે, ત્યારે નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરી હતી. રાજકોટના સદર બજાર વિસ્તારમાં પણ વોકળાના ગંદા પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા હતા. સર્વેશ્વર ચોકમાં વોકળાનું બાંધકામ ચાલુ હોવાથી પાણી સદર બજાર તરફ વળી ગયું હતું. અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને વ્યાપક નુકસાન થયું હતું. બાદમાં સ્થાનિકો અને મનપાએ પાણીનો નિકાલ કર્યો હતો. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યમાં હજુ 4 દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. આજે રાજ્યમાં 18 જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 40થી 50 કિમી પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની સાથોસાથ હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. આ તરફ અમદાવાદ ઉપરાંત અન્ય સ્થળોએ ગરમીનો પારો ઉચકવાનું પણ અનુમાન વ્યક્ત કરાયું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.